તો કેશોદના મઢડા ગામ ખાતે સોનલધામ શતાબ્દી મહોત્સવની ઉજવણીના ત્રીજા દિવસે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા, ઈસુદાનભાઈ ગઢવી પણ હાજર રહ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ જણાવ્યું કે ચારણ સમાજને વિશિષ્ટ કુદરતી વરદાન મળ્યું છે. કલા, સાધના, વિદ્યાવત્તા સમન્વય ધરાવતો અને પરંપરાઓને પોષનારો સમાજ છે. આ તરફ ચારણ સમાજ આગેવાન ઈસુદાન ગઢવીએ જણાવ્યું કે માતાજીના જુદા જુદા સ્વરૂપોએ કોઈને કોઈ રીતે અસુરોનો નાશ કરવા અને સાત્વિક રાજાઓને સાથ આપવા જન્મ લીધો. જ્યારે સોનલાઈમાં એ આજથી 50 વર્ષ પહેલા કન્યા છાત્રાલયો બને, માતા બહેનોમાં શિક્ષણનો વધારો થાય તેવા પ્રયત્નો કરી ચૂક્યા હતા.
વર્ષો પહેલા, 50 વર્ષ પહેલા માતાજી કન્યા છાત્રાલયો માટે મહેનત કરતા હતા. આજથી 50 વર્ષ પહેલા માતાજી શિક્ષણ ઉપર ભાર આપતા હતા, કારણ કે ત્યારે તો દેશ આઝાદ થયો તો બધાને શિક્ષણ પણ નહોતું મળી રહ્યું. અને માતાજી સર્વ સમાજમાં એક એવો મેસેજ મહિલા સશક્તિકરણનો, માતા દીકરીઓને આગળ લાવો, એટલે એ ખૂબ કામ કર્યું હતું માતાજીએ. અને માનું આજે સૂક્ષ્મ શરીર આખા ગુજરાત અને ભારતને ખૂબ આશીર્વાદ આપી રહ્યું છે.
એક વિશિષ્ટ કુદરતી વરદાન સાથેનો સમાજ છે. અત્યંત પરંપરાઓને પોષતો સમાજ છે. કલા, સાધના અને વિદ્વતા અને શુરવીરતા એનો સમન્વય ધરાવતો આ સમાજ છે. એમનો ખૂબ જ ઉજળો ઇતિહાસ છે. આ સમાજની અંદર ખાસ કરીને માતૃશક્તિની ઉપાસનાની પરંપરા છે.